અરે અહીંયા હું આવી ગયો મોલ પાસે, તમે આવો નહીં.
Welcome back guys. અમે અત્યારના જઈ રહ્યા છે TORANIYA.
અરે ગાડી વારવા ગયો તો આમ આખી. ફટાફટ આવો, હાલો. હા
આજે અષાઢી બીજનો મેળો હોય ત્યાં
હા, ત્યાં રાખી દો, આવી જાવ, હાલો.
તો જાય છે આટો મારવા, બતાવીએ તમને TORANIYA.
અરે ગમે ત્યાં રાખી દો, અંદર લેવી તો અંદર લઈ લ્યો.
હું છું, કેતન છે, સની છે ને હિરેન છે.
તો અંદર રાખી દો.
ચલો તમને બતાવીએ.
મને કે તું તો આમ વયો ગયો ગાડી લઈ. એલા ભાઈ, હું ગાડી વારવા ગયો તો. મારો મોહિયાર ભાઈ.
A few moments later.
અમે અત્યારના parabના રોડે પહોંચી ગયા છીએ. આ સાઈડ છે, રાઈટ સાઈડને જે રસ્તો જાય છે ને, જો એટલે ગાડી આવે છે એ સાઈડ ચાલીને જવાનું છે. આ મોટી મારડ ગામ છે. મેં ગાડી પાર્ક કરી દીધી અમારી. હવે અહીંથી જઈએ છે હાલીને. આ હિરેન છે, હિરેન આગળ જાય છે બે જણ. ચલો TORANIYA, સોરી parab નહીં, TORANIYA. હા, TORANIYA જાય. હવે અમે ઓલમોસ્ટ પહોંચી ગયા છે TORANIYA. આજે લાઇટિંગ દેખાય છે ત્યાં જ છે પ્રોગ્રામ. પબ્લિક તો ખાસી છે. આ બધી નાની નાની શોપ્સ બધી. ચલો તમને મેળા સાઈડ લઈ જાઉં, ત્યાં તમને બતાવીશ. હવે ભીડ બી ખાસી છે અને અમે અત્યારના પલળી ગયા છે. અને સમજો ને કે એક કિલોમીટર જેવું ચાલીએ, ગાડી અમે પાર્ક કરી દીધી હતી, ચાલીને પહોંચી ગયા છીએ. bhavnathના મેળા જેવી ફિલિંગ આપે છે. વાતાવરણ આજ થોડું વેધર રેની છે. ત્રણ જણા પાછળ છે, હું ને હિરેન હારે છીએ. ચલો તમને આગળ બતાવીએ.
Fifteen minutes later.
પ્લેસ તો સારી છે. પ્રોગ્રામ જો આમાં ક્યાંક હશે. અમે જો કે બહુ વધારે નહીં રોકાય, દસ સાડા દસે નીકળી જશું અહીંથી. બટ આ મેળાનું પરિસર છે, આ બધી પબ્લિક બેઠી છે અહીંયા. અમે તો પલળી ગયા હતા. તમને હવે આગળ ક્યાં હશે પ્રોગ્રામ કેવું તો તમને કંઈક બતાવીએ. ચલો, સી you દેન. આ બધા પ્રસાદી લે છે, આ બધા સ્ટોલ છે, જો સામેની સાઈડથી ફૂડ આપે છે જમવાનું. આ બધા અત્યારના પ્રસાદી લઈ જાય ફ્રીમાં, એવું કંઈ નથી, કંઈ કોસ્ટ નથી. પ્રસાદી જગા તરફથી TORANIYA. ચલો, તમને આગળ કંઈ હશે તો બતાવીશ. આ એમનો પ્રસંગ ચાલુ છે, મતલબ આ જે પ્રોગ્રામ ચાલુ છે અષાઢી બીજનો. સી, ઉમસ બહુ છે વરસાદને લીધે, એકદમ ગરમી ગરમી થઈ જાય. તો જેના ધીમો ધીમો રેન ચાલુ છે. તો અમે લગભગ બધી જગ્યા ફરી લીધું છે. હવે અમે વિચારીએ છીએ ઘર સાઈડ નીકળીએ. તો કદાચ તમને દેખાય રેન. ચલો, આગળ આગળ કંઈ હશે તો બતાવે, બાકી અમે તો હવે નીકળીએ છીએ. બે એક બે કલાક આટો માર્યો. હવે અમે રિટર્ન જઈ રહ્યા છે. મેળો પતી ગયો અમારો. જય રામદેવ પીર. મજા આવી, fun. ચલો, રેઇન તો ચાલુ જ છે ધીમો ધીમો. અમે એટલે જ જાય, કેમ કે અમારી પાસે કોઈ પાસે ને મોબાઈલના કવર નથી અને બધાના પાછા થોડા એક્સપેન્સિવ ફોન છે અમુકના, એટલે આપણે રેઇન કવર કે એવું કંઈ છે નહીં. ચલો, bye guys, see you in next vlog.
માવા મલાઈથી ભરપૂર આ રામના ગોલા.